તો પ્રોક્સી વોર લડતા પાકિસ્તાનને જો જવાબ આપવા માટે સરકાર આદેશ કરે તો ગણતરીના કલાકમાં જ સફાયો થઈ જાય તેવું ભારતીય વાયુસેનાએ શક્તિ પ્રદર્શન કર્યું. તો આ પ્રદર્શનમાં કેટલાક એવા ફાઇટર જેટ હતા જે પસાર થાય તો સાયલેન્ટ રહે છે અને દુશ્મનને ત્યારે જાણ થાય ત્યાં સુધીમાં તો તેની પોસ્ટ નેસ્ત નાબૂદ થઈ ગઈ હોય.
સમયાંતરે થાય છે વાયુસેનાનો યુદ્ધ અભ્યાસ. દુશ્મનો અંધારામાં રહે તેવી શક્તિ. આ છે પોખરણ વાયુસેના રેન્જ યુનિટ. જેસલમેરના ચાંદન ગામ પાસે આવેલા પોખરણ વાયુસેના રેન્જ યુનિટ પર વાયુસેનાના જવાનો દ્વારા શક્તિ પ્રદર્શનનો અદ્ભુત કાર્યક્રમ યોજાયો, જ્યાં તમે જોઈ શકો છો કે પલકારામાં વાયુસેનાનો કેવી રીતે લોક કરેલા ટાર્ગેટને ચકનાચૂર કરી દેશે. આ દ્રશ્યોમાં દેખાય એ તો માત્ર ભારતીય વાયુસેનાની શક્તિની એક ઝલક જ છે, જે બતાવે છે કે ભારત દેશ યુદ્ધ માટે કેટલો સક્ષમ છે. અને એટલે જ ભારતીય વાયુસેના દ્વારા યોજવામાં આવતો શક્તિ પ્રદર્શનનો આ કાર્યક્રમ ગર્ભિત રીતે દુશ્મન દેશોને ભારત દેશની અને વાયુસેનાની તાકાત બતાવવા માટે યોજવામાં આવતો હોય છે.
છેલ્લા ઘણા સમયથી પ્રોક્સી વોર લડતા પાકિસ્તાનને પ્રદર્શનના જે દ્રશ્યો છે તેના ઉપરથી એક સ્પષ્ટ સંકેત જે છે તે એરફોર્સ દ્વારા આપવા માટેનો પ્રયાસ થતો હોય તેવું કહી શકાય છે. કારણ કે જે પ્રમાણે વાયુસેના દ્વારા અત્યારે પોતાની પાસે રહેલા મિગ વિમાનો હોય અથવા તો સુખોઈ હોય કે જેગુઆર હોય, કોઈ પણ અલગ અલગ જે એરક્રાફ્ટ જે છે તેના દ્વારા આજે ટાર્ગેટ પોઈન્ટ નક્કી કરી અને હુમલા જે કરવામાં અત્યારે આવી રહ્યા છે, એ જ પ્રમાણેના હુમલા જો પાકિસ્તાન સાથે યુદ્ધ થાય તો કરવામાં આવે અને જે તે ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યા હોય, આતંકવાદી જે લોન્ચપેડ ઉપર રહે છે ત્યાં અથવા તો પાકિસ્તાનની જે પોસ્ટો છે ત્યાં અટેક કરવા માટે થઈ અને આપણી એરફોર્સ જે છે તે સક્ષમ છે અને ત્યાં સીધો જ હુમલો કરી શકે.
ભારતીય વાયુસેના દર 3 વર્ષે યુદ્ધ અભ્યાસ કરીને વિશ્વને અને ખાસ કરીને પડોશી દેશોને વાયુ શક્તિનો પરિચય કરાવે છે. ભારતીય વાયુસેના પાસે કેટલાક ખાસ પ્રકારના ફાઇટર જેટ છે, જે પળભરમાં દુશ્મનોના ટાર્ગેટ પોઈન્ટ પર હુમલો કરવાની શક્તિ ધરાવે છે. આ એવા ફાઇટર જેટ છે જે હવામાં હોય ત્યારે માત્ર આકાશમાં રહેલા તારા જેટલું જ દેખાય છે, તો જ્યાંથી પસાર થાય ત્યાં તેનો અવાજ પણ સંભળાતો નથી અને તેથી હુમલો કરે તેનો અંદાજ દુશ્મનને આવતો નથી. દુશ્મનને ખબર પડે ત્યાં સુધીમાં તો તેની પોસ્ટ સહિત બટાલિયન નેસ્ત નાબૂદ થઈ ગઈ હોય.
એરફોર્સ દ્વારા જે પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે તેમાં ભારતીય વાયુસેના પાસે રહેલા જે અત્યાધુનિક ફાઇટર જેટ જે છે તે અને ઉપકરણો જે વસાવવામાં આવ્યા છે, કેટલાક એવા પણ ઉપકરણો જે છે તે મેક ઇન ઇન્ડિયાની ઝાંખી કરાવી રહ્યા છે અને જે તે ટાર્ગેટ પોઈન્ટ નક્કી કર્યો હોય છે તે ટાર્ગેટ પોઈન્ટ ઉપર મિસાઇલ પહોંચે છે અને બાદમાં બ્લાસ્ટ થાય છે. મહત્વની બાબત એક એ પણ છે કે કેટલાક એવા અત્યાધુનિક ફાઇટર જેટ જે છે તે પણ ઇન્ડિયન એરફોર્સ છે તેના દ્વારા વસાવવામાં આવ્યા છે કે જે ત્યાં જ્યારે આ ફાઇટર જેટ જે છે તે પસાર થાય ત્યારે તેનો અવાજ સંભળાતો નથી, એટલે દુશ્મનો જે હોય છે તેને તે વાતનો ખ્યાલ આવતો નથી કે ક્યાંથી પસાર થયું છે અને કયા ટાર્ગેટ ઉપર બ્લાસ્ટ થશે, જેના કારણે થઈ અને દુશ્મન દેશો જે છે અથવા તો જે પોઈન્ટ નક્કી કરવામાં આવ્યો હોય, ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો હોય, એ ટાર્ગેટ ઉપર બ્લાસ્ટ થાય છે અને તેનો અંદાજો પણ દુશ્મનોને મળતો નથી.
તો વાયુસેના દ્વારા યોજવામાં આવેલા શક્તિ પ્રદર્શનમાં એવા તમામ હથિયારોનું પ્રદર્શન કરવામાં આવ્યું જે સક્ષમ રીતે પડોશી દેશો અવારનવાર છમકલા કરતા રહે છે, તેને નષ્ટ કરવા માટે ગણતરીના કલાકોની જ જરૂર છે. કેમેરામેન જીતુ મકવાણા સાથે કશ્યપ જોશી, GSTV, Pokhran.